આ ઉતાવળાતો નહીં. ગરવી બેટા, એ ગરવી બેટા, બહુ બેટા, બેટા પાણી લાવજે થોડું. હમ લાયક બેટા, લાયક થોડું પાણી લાવજે.
હેલો.
હમ હા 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 જોતા જોતા જિંદગી જતી રહી મારી, ખબર ના પડી, ડોશી જતી રહી મારી, છોકરા મારા જેવડા ત્યાં. હમ અને હા, લાઈ લાઈ બે હો બેટા, તું પાણી લાવી બેસ બેસજે તો તો મારા કન બેસ, મને પાણી પી લેવા દે. હમ તમે બેહો બેટા, ખાટું ખાટું પાણી લાગે મને તો. હમ
એ પેલાથી ભણે નતો એટલે.
હાય હાય, એવું કર્યું ચાલજે.
હવે
હવે હું કહું,
હે
મારી ઉંમર થઈ ગઈ છે વધારે, અને તમે છો ઘરમાં મોટો પાછો.
બરાબર.
હો બેટા, હું તમને ઓય ચમ બોલાયો ખબર?
હે મને શું ખબર?
એ કઈ નહીં, હવે મારું નક્કી નહીં બાબુ બેટા, તે હું તો ચીટિયામાં ઉપડી જાઉં, કોઈ નક્કી નહીં.
હે
તે હવે મારા ઘરમાં બે છોકરા છે, એક પહેણાયો છે અને હજી એક ઉંમર લાયક થાય છે બે, હજી તો એક નાનો છે પણ બીજા બે મોટા છે.
હે હે
અને આ લાકડી લાવ હજી
હાલો.
પાલન વાલા હોય બહુ બેટા, મેલાઈ ના માસું મારા થાળામાં મેકાતું છે તાના.
તમે ભાવા નહીં.
બહુ બેટા, આટલું બધું ના બોલાય, હું તમારાથી મોટો છું નકર પાછું હ.
અચ્છા, ગોજા ગોજા કરવાના આવે છે.
આ તો હું તો મારી ડોશી એવું કરતો પાછો. હમ
તો તમારી ડોશી નહીં, હું તો તમારી વહુ છું.
એટલે પણ ના રહું પડે, વહુ વહુ તરીકે રહું પડે પાછું.
થોડી થોડી શરમ મર્યાદા રાખવી પડે.
તે હું બોલાયો એની પેલી વાત સાંભળો, આટલો સડક ભડક ના કરો કે પાછું મારા નામમાં હું છું પાછો હમણાં. હમ પેલા છોકરા હોય નહીં પાછા કે મારા બાપા મારી વહુને મારી પાછી એવું થાય. હમ તે તમારે શું કરવાનું ખબર છે?
હા
મારા આ ત્રણ છોકરા પહેરાવાના છે, મારું તો નક્કી નહીં, હું તો આ બેઠો બેઠો હોય જતો રહું.
બરાબર.
હમ તમારે પહેરાવાના છે.
આ કોણ પહેરાવે તમારા છોકરા?
હમ
એ ચોક કમાઈ લાવશે તો પહેરાવશે, ને કોઈ ના રખડશે.
તમારું તમારું હોય હું કરવા દોવા લાયા છો હોય?
તો કે બધું મારે ના કરવાનું.
હમ તારે કોણ કરશે?
એ તમારો છોકરો ચોક કમાઈ લાવશે તો હું કરી આલી.
અરે વહુ પેલા પેલા તો મારા હાથ હોય ના મેલાય, તમે મારા છોકરાની વહુ કેવો. હમ આ દુનિયા વાતો કરશે પાછી. વ
સાચો સાચો પછી વેઠો પર ખબર છે.
વહુ બેટા હરખા રહેજો પાછા. હમ હવે પોણી
આટલે તો હરખે રહ્યો છે, તેટલે હરખે રાખ્યો.
પોણી નહીં ઓ બેટા, પોણી લેતા આવજે પેસા.
હાલ તો પાણી પાઈ તું.
એ તો ગયરા માણસને તો તરસ લાગે. હમ તારા પછી અરે મારો છોકરો નહીં આવ્યો હજી, મોટો તો ગયો.
આખો દાડો શીખવું કોણ? એ આવો નોકરી ગયા.
આખો દાડો કોમ બાપડો કરે છે. પેલા છોકરાએ બપડા કોમે કોમ કરે, તું તો કોઈ કરતી નહીં, તું તો વહુ છે કે હું છે? તારા પછી હો બેટા ઝડપી આવજો.
એ આવી. લે પાણી લાવી.
આટલી વાર આમ હું જેટલો વધ્યો છે યાર તો આટલી વાર બોલો ઉધરો વાળી જેટલું પાવે છે. અમારો છોકરો નહીં આવ્યો, મોટો તો ગયો.
એ નોકરી ગયા છે, હા છે.
હમ
નોકરી ગયા.
હવે હું કહેતો હતો ખબર, મારે એક તમારે પર્સનલ વાત કરવી છે.
હા કયો?
હા તે હાલ તમારે એકલો નહીં કહેવાની. મારા બે ચાર ચાર છોકરા ભેગા થાય પછી કહું.
હારું હારું.
ઓ મગી બોલો કે મારા હમ હા કરો.
ન્યા પેલો અંબાઈ અહીંયા આગળ અહીંયા ક્યાં મફળા કયા છે અહીં વાંચો. આ બા જણાબા ભેગો છે ત્યાં મોજા થઈ ગયા. ન્યા જણાબા. હા, ત્યાં એવું કહે છે.
આવો મારો દોસ્તાર આવ્યો પાછો, ઘણા દાડે આવ્યો.
હા, હું કે તમારે ત્યાં
એ આવો કાકા.
હમ
હા, હું સંજી બધા.
ઓ બેટા જાજો, ચા મેલજો પાછો. મારો દોસ્તાર આવ્યો છે પાછો ઘણા દાડે.
હોવે, ત્યાં આ નવાજ માટી નહીં મફળા
જાજો. હા
આખો દાડો જેટલા ચા મિલા મિલા કરશે.
મફળા
હવે પછી તરબૂચ જેવું મોઢું કરી જાય છે.
જવા તબિયત બબિયત હારી કોણ છો?
હાલ તો સારું છે, દવા લાવ્યો તો સિદ્ધપુર ગયો તો તે દવા બવા લાવીને હાલ તો શાંતિ છે. બોલો તમારે કેવું છે ખેતી બેતીમાં?
હા, હું સોઈ ગયા મારા અંબાયા છે કે અંબાયા છે અંબાયા
બહુ બેટા મહેમાન ઘરમાં આયા છે, ઓછું ખખડાવા લોકો મોય પેઈ ગયો છોકરો તો મારતા મારશે પાછો, નકર પાછો મારે આવવું પડશે. હમ
એમાં બહુ તો મળતા જીવ ના કહી
હવે મારે તમને શું કહેવું, સત્તા છોકરે હું ખાટલા પડ્યો છું.
ત્યાં
હમ હું ધૂળ કરે છે કે સેવા તો ઉપર તમે જોજે રેડી કેદી આમ કેવા ફરો છો, મારા હમ તો જુઓ.
સેવા નહીં કરી છે એમાં બહુ ચમ તમે હા નાખો.
હવે હું હા આ તો મારો એક છોકરો છે હારો, તે મને નવરાવો ધોરાવો ધોત્યો બોત્યો આમ પહેરાવો પાછો ના ભવ તો મારા કને કેવું કોકના મને કે હું ડોહો ગહેરો થઈ મયરો થાય સુયાન બાયડીની વાતો કરો.
હમ
તારા પછી
તે જો જ્યાં તમારા બધા છોકરા છે
છોકરા તો બાપડા જ્યાં છે કોમ, હવે અડધી રાતે આવશે, એકલી એકલી ખાઈ લીધું છે પાછું.
અને તમારે ખાવા આવ્યું નહીં જાય
હમ કોઈ ધૂળ આલા કે તારા પછી કોઈ આલ્યું નહીં. મારો છોકરો આવશે, મારો છોકરો આવશે ચારે ચાર છોકરા મારા ઓયા બેસે મને ખવડાવશે.
તો હોતીને પોકી ગયો કાંઈ અંગે ચાલ.
આ તો વહુ છે કે હું છે, હું કરવું, મારી ડોશી મરી ગઈ ગોબરી.
તે ચોક જઈ હતી ના પિયોરમાં, તે શીખા કન્યા બતાવી કે મારા લમણો પડ્યો, મારા શિયો ના લમણો પડ્યો. હમ.
શીખા ચોથી પકડી આવ્યા છે આવું તમે યાર.
હવે શું કરવું હવે આ બધી વાતો ની તો પડી મેલો. હમ. હવે તમારું આમ કેવું તકલીફ બકલીફ આમ શાંતિ છે કે વહુ બેટા મહેમાન છે, ઓ રાખો ને ચાનો ખટકો કરો.
હો અમારે
હમ. આ- આટલો બધો પેલો એ ના હોય પાછો.
હા ગયા તમે હું જઉં ક્યાં ઘેર.
ના ના, બેહો ગયા ચા મેં ગયો તમે ઘણા દાડે મારા ઈકણ આયા છે પાછા.
ના ચાલશે ચા એવું ચાલશે ચાલશે ચા ઈ પીવો મારે.
હં. અને મારે તો હેડાતું નહીં પગ તે નકા આવો જ.
છોકરા આવી ગયું એ આવજો જ્યાં હું ઓટો માં આવજો.
એ તો જોયું તા હવે તાણ.
હો આવજો હો કા.
હમ.
હા આવજો સાહેબ.
હા હાલો આવજો તાણ. હા હા મારો ભાઈ પણ ઘણા વર્ષે આયો તો.
હો.
હમ. તે હવે ચાલા પણ મોડું કરીને વાહન પછાડે પેલો મહેમાન ચોથી રહેવાય ગયો. હમ. તે જતો રહ્યો. હવે મને ઊભું નહીં થવાતું, ઊભું થવું છું ને. હા હા રઘો આવ્યો. આય બેટા, રઘા બેટા આય આય.
હા બા, હા હા બા,
હમ, ભગો આવ્યો.
વાહ, પાણી બોણી પીધું કે?
બા ખાધું તમે?
હું ધૂળ ખાય કે હવાનો એ ચડી ગયો છું હું તો. અને તાર તો પેલો મોટો છોકરો મારો થઈ ગયો. હમ.
એ તો હજી મજૂરીથી આવ્યો જ નહીં હોય.
અરે હું વાત કરું, મને તો એવું લાગે છે કે હું તો આજ રાત આજની રાત કાઢું એ કાઢું મત નહીં પાછો હું તો.
ખેતરમાં તમે જમીન છે એટલે લાઈન મેલી હે.
હાય હાય, તમે આવું બોલો છો?
ચાલ ઓય, એવું તો હું થયું?
તમારી મોટી ભાભી મને ગોદા મારા હોય, મારા ગોદા હોય તાના ખાવા નહીં આજના હવાનો પાણી પીધા કરો બેઠો.
હાય હાય, એના પેલા
ભાભી, એ મોટી ભાભી,
અરે તો આ મોટી ભાભી.
અલ્યા પાણી મંગાય કે
હા લાજી બેટા, મને ખબર છે મારા દીકરા આયા વગર નહીં રહે.
ઉભા રહો, હું પાણી લઈને આવું.
બહુ ના તો ચિંતા રે, પણ મારા દીકરાની ચિંતા છે. મારો મોટો દીકરો બાપડો આય નહીં આયો ને કઈ એ તો એની વહુને ઝૂરી કાઢે પાછો.
એ આ નહીં જો
હં તાને
એના બા આબા દે, એમના આબા દે.
લ્યો ભાભી, એવો પાણી.
આય આય બેટા લાલ, તું તો મારી બહુ સેવા કર.
ના પીવો, ના પીવો, લ્યો લ્યો પીવો.
હું મરી ગયો બેટા. આ તો છોકરા
ના ના પીવો, લ્યો.
તારો પૈસા શું કરું હું?
અને ખાધું તમે?
હું વાયરો ખાય કે ખાવા નહીં હાલ્યું?
રોધ્યું નહીં? રોધ્યું તો હું લેતા આવું, ખવડાવું.
એકલી બેઠી બેઠી એકલી બેઠી બેઠી તારી ભાભી માં ખૂણામાં ખાઈ ગઈ.
ત્યાં લાકડી લઈને પાડી દેવી હતી કે?
અને અરે હું કહું છું, મને તો લાતે લાતે માર્યો હોય તાને
હા,
કઈ માર્યો?
તાના હોય વહાણું વહાણું માર્યું છે તાના જોજે લાલ લાલ.
કઈ માર્યો? હાય, પેલો મોટો છોકરો તો ગયો જો આયા નહીં.
એ બચારો આવશે પણ મોડા એને પાણી વળ્યું છે ગવામાં.
એના આબા દે, એના
હું તો આજ તો હવે પાડી જ
આ બાજુ આ બાજુ
આબા દે હોય કણ.
નાખું.
તારો પછી હમ
આવા પાડી દેવી ને
મુચ્યા મુચ્યાવાની કરો કે
ના
જોઈએ જ ના.
તો એ તો અમે સેવા કરશો ડોહાની.
એ એ રી હોય ને.
અમે અમે પૂરું કરશો.
હા તો હું ની રહું પાછો. આવો મારા મોટા છોકરાને કોઈ બોલાવો, મારે તો હવે રહું નહીં પાછું. મને તો હું ધૂળ જાય છે ના લે કે મને તો હવે તો રવાતું નહીં.
ટેન્શન ના લે ભા, આવતો થશે રે.
આ ઘર એકદમ નરક જેવું લાગે છે.
પછી રાત થઈ ગઈ છે, તમે કામ કરી કરી
બા, તમારો મોટો છોકરો આવ્યો.
આયો આયો
ચમ બધા વાય બેઠા હોય? કઈ હું થયું? હા,
કોઈ ના, તબિયત હારી નહીં ખાલી.
તે
બેઠા.
બોલો, મારો મોટો દીકરો આયો.
હું ભારી ચમ
આય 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 બેટા બે તું તો હું તારી કઈની વાત જોઈ રહ્યો છું.
બારીને કોઈને માર્યો કહું?
હું માર્યા, તમે પાર્સલ એવું લાયા છો, મને લાગે છે એક દાડો મારું પાર્સલ બંધાવી જાય.
મારે એને કોક કરવું પડશે હવે. હા,
મને મને હવારો નો માર્યો કોઈ. આ હોય આડો પાડી પાડી હોય તો જો આ
આ જોજો આયા
હવે તો મોટું અવળું પાડ્યું.
ગોટલા બાજા દીકરા, ગોટલા ગોટલા બાજી કાઢ્યા તારી બહુ એ તો.
હવારોના ચા મેલીન પાયો નહીં.
પણ તમે તાનો ચો જ્યાં હતા આટલી વાર માર્યા હતા હોય ખબર નહીં પડતી?
લાલ બેટા, હું કહું લાલ બેટા, ઓભર
પણ અમે તો હાલ નોકરીથી ત્રણ જણા આયા જ છો.
હમ
હવારોનો કોસકી જેટલો રોટલો આવ્યો છે આ પડે એ કૂતરું લઈ ગયું.
હમ
હું ધૂળ ખાય કે તારા પાછા મને તારા વાંધો નહીં.
તાને એ એ એ જઈ છો એને એને બોલાવ તો ખાલી હોય કા.
એ મોયરી મારો એક મારો એક દોસ્ત આવ્યો તો ચા પીવા, મારા સમાચાર લેવા.
હમ અને ઓવે હમ
તે ચાનું કીધું, હું ચા તો હું ધૂળ પાવા મય ધડામ ધડા ઉડાડે. બાબરો મારો દોસ્ત તારે જતો રહ્યો કાળા મુઢાની કોક કેજે નહીં ને.
મારું હે ને હવે મગજ જતું રહ્યું હે ને તમે તમારી ભાભીઓને કોઈ કહેતા નહીં ને. હમ આ આ નકોમ ના
મારા મને ભોગા ગયા
ભાઈ અમારાથી કોઈ ના બોલાય.
તાનો
અમે કોક બોલીએ ને જતી રહ્યા તો તું અમન કાલી એમ કહે કે
તો
છોકરા, મને તો લાયો લાય ઉઠી જા ભાઈ.
મારે બહેરાન તમે કાઢી મેલ્યું તો એમ ના કરતો. તમારી રીતે તમારે બે શબ્દો જે કહેવાય હોય કહી દો.
તાને તમને એટલી ખબર નહીં પડતી કે આપણે ભાડા મારે તો આપણે એ એને એને કોઈ કહેવાનું ના આવે તમારે. હમ
અમે તો ના કહીએ કોઈ, અમારે તો નહીં માનતી ભાભી.
કેવું પડે? હું તો છોકરા તમારે
તું નવું મોડલ
તમે બહાર
જે
લાવ્યો તો જા જઈને સમજાય, નવું
બોલાવો એને.
હમ હું કઉ છું જે કેવું હોય એને કહેજે.
મોડલ લાવ્યો તું.
હું તો હેડ્યો
મારી ઓછી
ના ના બેહો, ના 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 ઓ બેહો, એને આપણે કોઈ બોલાવીએ અને બે શબ્દો પહેલા જોડી કેવરાઈ દઈએ.
મારે ના. અરે હું વાયરો ક્યાં કઈ ના જોડે તો કોઈ.
જે એરી એરી મોય હે ને
હા મોય રે મોય, તું એના કોક ક્યાં કે મારા રહું નહીં છોકરા, બધા મારે છે.
ઓ વાહ, ખાલી તમે મને ઊંઘાડો ભાના મુઈ ના એવું તો એવી તો એવી આલુ કટ તો જે હોભળા કરવી તું પેલા ભાણા કે ગોલા ગોલા કરે ઘરી ઘરી.
આ હું તાર
હો હા, તે તને ખબર નહીં પડતી એ તારા બાપ જીલા ઉંમરના હા ખબર નહીં પડતી. હમ કેટલી વખત તને કહેવાનું કઈ કઈ થાચો હોય કે એના ઉંમરમાં હવે પેલા એ થઈ ગયા તે તારે એના હાથ ફેંચીને ઊભા કરવાના, હાથ ફેંચીને પાણી પાવાનું. હા, ખબર નહીં પડતી? તું એ હેઠે ખાલી હું કહેવા માંગે છે હોભળજે તું કરી તું બોલે છે તને.
હા, તારા જીતા હું થાય છે એવું કરું છું હું.
ઓ ભા
તમે હાખો ચમસા મને પણ મને મારતો હતો.
હોભળ, હું કે ભા હું હું કરતી હતી એની
અરે મને તો હોય એવું છોકરા માર્યું છે ને હું કને કહું તાના
મારી તું ખબર નહીં પડતી તને આ ઉંમરમાં મોટા હા ભા.
પાછી રીતારા
હમ કેટલી વખત કહેવાનું કે આ ઉંમરમાં મોટા છે તે આપણે એવાને ના બોલાય. હા, તારે તો બાપ સમાન છે.
પછી છોકરા
હવે તારો બાપો એકલાને ચેવી પગે લાગે છે, પગે પડે છે અને જેવું જેવું છે ખબર નહીં પડતી.
ઉપર.
હા, તમે બેહો.
ચમ ચમ છે છોકરા ભોળા કા?
તમે રવા દો, એ તો હોય લડે ખાતા.
મજા આવી કવાડું કઈ ને મારતી હતી.
તું ઊભી થા, તું ઊભી થા, તને તો તારા પિયર બંધ મોલ લેવી પડશે તને તો. ઓહો.
હે જય.
એ જય.
બા, અમે ચારે હોટા લપ જઈ.
હા. હમ જૈન વાળું આ જેણો પાછો ને ઝેરી કાચિંડા જેવા છો. હમ કાઢીને વાળું ઘડી ઘડી રંગ બદલે પાછા. તાણા કાવિત્રું જ આ ઝેડા વાળું હતું. હમ કાઢીને વાળું. એ છોકરો, હમ ફટાફટ ચા મેળીને હવાના ધંધે લાગી જો. હમ પાછા અને જોજો, ખાવાનું લાવો. હવે પેલી મારી ઓળશી ચા પાતી નથી, રોના ખાવાનું નથી હાલતી. હમ જલ્દી જલ્દી ફટાફટ ઊંઘવાની વ્યવસ્થા કરી દેજો પાછા. હોવ, અને હું આવું છું મારા દોસ્તારના ભેગો થઈને. હમ તારા પછી.